ગવર્મેન્ટ સર્વન્ટ પ્રજાના નોકર છે, બરાબર? કોઈ બાપ બનવાની કોશિશ કરવાની કાયદેસર જે થતું હશે તે કરવું. આજે
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલની અંદર. તો કીર્તિ પટેલ અને Chirag ઝાલાને તમે બધા જાણતા હશો. કીર્તિ પટેલ અને Chirag ઝાલા વચ્ચે વિવાદ થયો હતો અને એ વિવાદનું કારણ એવું હતું, સરખેજ ઋષિ ભારતી આશ્રમનો વિવાદ હતો. તેમાં Chirag ઝાલા દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને કીર્તિ પટેલ દ્વારા જે પણ ખુલાસા કરવામાં આવ્યા હતા એ બધા રોંગ છે અને ઋષિ ભારતી બાપુના સમર્થનમાં Chirag ઝાલા દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ત્યાર પછી કીર્તિ પટેલ દ્વારા આનો વળતો જવાબ આપવામાં આવ્યો. આ રીતે કીર્તિ પટેલ અને Chirag ઝાલા વચ્ચે વિવાદ થયો. ત્યાર પછી ફરી એકવાર Chirag ઝાલા વિવાદમાં મેદાનમાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. Chirag ઝાલા અને કોળી સમાજના આગેવાનો શું કહી રહ્યા છે તમે આ વિડીયોની અંદર સાંભળો. પરંતુ વિડીયોને શરૂ કરતા પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તેથી કરીને ગુજરાતની આવી નવી નવી માહિતી તમને સૌથી પહેલા જોવા મળે.
કીર્તિ પટેલ ત્રણ સિત્તેર મુજબ વોન્ટેડ જાય છે. હું એટલે ગુજરાતની કોઈ બી પોલીસ હોય એની ધરપકડ. આ દરરોજ રાતે આવે અને વિડીયો વાયરલ કરે, દરરોજ રાતે આવે અને વિડીયો વાયરલ કરે. તો ઓલરેડી આ પોલીસને તમાચો મારે છે, આપણે નથી મારતી. કોને મારે? તો ખરેખર આ પોલીસને કીર્તિ પટેલ એમ કહે છે કે તમારાથી કાંઈ ન થાય. શું કે? અને દરરોજ એક વિડીયો અપલોડ થાય, આવું છાતી ઠોકીને વિડીયો અપલોડ કરે છે. સમજાય ગયું? આજે કોઈ સમાજના આગેવાનો આવે અને જો આ ફરિયાદ દાખલ ન થતી હોય તો સામાન્ય નાગરિકની શું કઈ હાલત થતી હશે? સમજો, બરાબર? કાયદો એમ કહે છે કે અહીંયા આવે એટલે ફરિયાદ દાખલ થવી. આજે આપણે બે કલાક ત્યાં બેઠા છીએ, આપણી ફરિયાદ દાખલ થાય તો ગુનેગાર ખરેખર અહીંયાના જે અધિકારીઓ છે ને એ બને છે. પેલા આપણી ફરિયાદ ન લઈને તો ગુનેગાર આ બધા બને છે. એટલે કોઈને પણ છોડવામાં આવશે નહીં. આપણે કોઈ હારે પર્સનલ દુશ્મની નથી. આપણે સંવિધાનમાં માનીએ છીએ, આપણે કાયદામાં માનીએ છીએ. કાયદા વિરુદ્ધની એક પ્રવૃત્તિ આપણે કરવાની નથી. પણ જે કાયદા વિરુદ્ધ જશે, આપણા ટેક્સના પૈસા પગાર મળે છે. જો આપણા ટેક્સના પગાર પૈસા મળતા હોય તો કોઈ બી ગવર્મેન્ટ સર્વન્ટ પ્રજાના નોકર છે, બરાબર? કોઈ બાપ બનવાની કોશિશ કરવાની નથી. કાયદેસર જે થતું હશે તે કરવું. આજે પોલીસનું કામ છે શાંતિ, સુરક્ષા અને સલામતી આપવાનું. તો આજે આપણે સલામતી તો છે નહીં. વોન્ટેડ વ્યક્તિ જાહેરમાં વિડીયો બનાવે છે અને આપણી ફરિયાદ નથી લેવામાં આવતી, તો આનાથી બીજું શું હોઈ શકે? હું તો એમ કહું કે આ રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ આ વિડીયો જોઈને તો એને પણ છે ને શરમ આવી જોઈએ, શરમ.
પોલીસની મિલી ભગત છે ભાઈ આમાં.
પોલીસની મિલીભગત છે.
કરો ચાલુ.